નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બુધવારે સવારે લગભગ છ ને ત્રીસ વાગે પાણીપત ખાતિયામાં ત્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તિરાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રિદેવ હોસ્ટેલની ત્યારે સામે એક કાર પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં એક જ પરિવારના છ સભ્યોના મોત થયા હતા, જ્યારે એક યુવાન ઘાયલ થયો હતો. પરિવારના કરનાલીથી ત્યારે હરિદ્વાર સ્થિત વિસર્જન માટે ત્યારે મિત્રો જઈ રહ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પતિ પછી પત્નીએ તેના પુત્રનું અકસ્માતમાં મૃત્યુ. કરનાલ ત્યારે ફરીદપુર ગામના જુનેજા પરિવાર પર એક અઠવાડિયામાં બે મોટી દુર્ઘટનાઓ સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા છ વર્ષથી કેન્સરથી પીડાતા એકાવન વર્ષીય મહેન્દ્ર જુનેજાનું ત્યારે બાવીસ સપ્ટેમ્બરની રાત્રે હૃદયરોગના હુમલાથી અવસાન થયું છે. તેમના મૃત્યુ પછી પરિવાર પહેલેથી જ ઊંડા આઘાતમાં હતો. મહેન્દ્રની પત્ની મોહિની બુધવારે સવારે તેમના બે પુત્રો પિયુષ અને હાર્દિક તેમજ પરિવારના અન્ય સભ્યો સાથે અસ્થિ વિસર્જન માટે હરિદ્વાર જઈ રહ્યા રવાના થયા હતા. વધુ વાત કરીએ તો આખો પરિવાર બે કારમાં આ ઊંડી ભાવનાત્મક યાત્રા પર નીકળ્યો હતો. મહેન્દ્રની રાખ પહેલી કારમાં ત્યારે હતી, જે મોહિની, તેના બે પુત્રો અને તેની બે બહેનો, તેના શાળા અને ડ્રાઈવર સહિત સાત લોકો હતા. જોકે મહેન્દ્રના ભાઈ અને પરિવારના ઘણા અન્ય સભ્યો બીજી બ્રેઝા કારમાં તેમની પાછળ આવી રહ્યા હતા. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.